આપ સૌ મિત્રોને મારા નમસ્કાર, પ્રણામ, જય રામદેવ પીર. મિત્રો, ગુજરાતના એક ઘરેણા રૂપી કહેવાતી એવી ઘણી વાવો ગુજરાતમાં આવેલી છે, જેમાંની એક વાવના ઇતિહાસ વિશે આજે જણાવશું અને જે કંઈ માહિતી અમને સ્થાનિક લોકો અને ઇન્ટરનેટના માધ્યમથી મળી છે તે આજના વિડીયોમાં આપને જણાવશું. મિત્રો, પ્રેમ, ત્યાગ, બલિદાન અને પરોપકારનો અદ્ભુત ઉજળો ઇતિહાસ સંગ્રહી ઉભેલી આ વાવ આજ પણ દેશ વિદેશથી આવતા પ્રવાસીઓને મુગ્ધ કરી દે છે અને લોકો જોતા જ રહી જાય છે. તો મિત્રો, વિડીયોમાં આપ જોડાયેલા રહેજો. આજનો વીડિયો જ્ઞાનવર્ધક, જોવા જેવો અને જાણવા લાયક થવાનો છે. આ વાવ કોણે બનાવી હતી અને કેમ વાવ બની ગયા પછી કારીગરોને મારી નાખવામાં આવ્યા અને આ વાવનું જળ કેમ પવિત્ર માનવામાં આવે છે, તો મિત્રો સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં જણાવીશું. તે પહેલા આપ સૌ મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઈક કરજો અને તમારા સગા સંબંધીઓને પણ આ વીડિયો જરૂરથી શેર કરજો, જેથી કરીને આપણા ગુજરાતના ઉજળા ઇતિહાસ વિશે જાણી શકે. મિત્રો, સરખેજ ગાંધીનગર ધોરી માર્ગ પર આવેલી આ વાવ એટલે અડાલજની વાવ, જે રૂડાબાઈની વાવ અથવા રૂડાદેની વાવ તરીકે ઓળખાય છે, જે ગાંધીનગર જિલ્લાના અડાલજ ગામે સ્થાપિત છે. મિત્રો, હિન્દુ, જૈન અને મુસ્લિમ સ્થાપત્યનું મિશ્રણ છે આ વાવ. મિત્રો, અડાલજની વાવ અને અસારવામાં આવેલી દાદા હરિની વાવ બંને સાથે જ બનેલી છે એવું કહેવાય છે. અને એવું પણ જાણવા મળ્યું છે કે જ્યારે અડાલજની વાવ તૈયાર થતી હતી ત્યારે બળદગાડામાં આ પથ્થરો લાવવામાં આવતા હતા. ત્યારના જમાનામાં બીજા કોઈ વાહન વ્યવહારની સગવડ નહોતી. આપ જોઈ શકો છો મિત્રો કે આટલા મોટા પથ્થરો ગાડામાં બળદો દ્વારા ખેંચીને લાવવામાં આવેલા છે. તો આપ વિચારો મિત્રો કે કેટલા ગાડા જોડાયા હશે. કહેવાય છે કે ખાલી ગાડાની ધરીમાં નાખવા માટે 1 લાખ સુવર્ણ ટકા. મિત્રો, એ સમયમાં સુવર્ણના નાણાંનું ચલણ હતું, ટકા અને કોરી એવું નાણું ચાલતું હતું. માટે 1 લાખ ટકાનું તો જે તેલ, ઓઇલ ધરીમાં નાખવાનું વપરાયું હતું. અને મિત્રો, જે બળદ ગાડામાં પથ્થરો લાવવામાં આવતા હતા એ ગાડા હાલનું જે કલોલ નજીક છત્રાલ ગામ જોડે ગામ ગાડા આવતા તો ત્યાં બાબરો ભૂત ગાડામાંથી એક એક પથ્થર લઈ લેતો. આમ આ બાજુ અડાલજની વાવ, અસારવામાં દાદા હરિની વાવ અને છત્રાલ બાબરા ભૂતની વાવ, આમ આ ત્રણેય વાવ જોડે બનેલી છે એવું જાણવા મળ્યું છે. મિત્રો, આવી રોચક વાતો જાણીએ તે પહેલાં વાવના ઇતિહાસ વિશે થોડું જાણીએ. મિત્રો, આજનું અડાલજ, જેનું મૂળ જૂનું નામ ગઢ પાટણ હતું, જેના પ્રાચીન અવશેષો આજ પણ ભૂગર્ભમાં જણાય છે.
પૂર્વે રાણા વીરસિંહ વાઘેલાએ દંડાહી દેશમાં અડાલજને રાજધાની બનાવી વેબુ દેશના સામંત ઠાકોર રાજાને હરાવી તેમની પુત્રી લાલબા સાથે હિન્દુ ક્ષત્રિય રીતિ રિવાજ મુજબ લગ્ન કર્યા. મિત્રો, કહેવાય છે કે લાલબા રૂપાળા બહુ હતા અને જેવું એમનું સૌંદર્ય હતું એટલું જ એમનું ઉજળું મન, પ્રજાના દુઃખે દુઃખી અને પ્રજાના સુખે સુખી, માટે આવા ગુણ પોતાના રૂપ અને સૌંદર્ય તથા પ્રજા પ્રત્યે રૂડા કાર્ય કરવાથી સૌ કોઈ પ્રજાજન રૂડાબાઈના નામે ઓળખવા લાગ્યા. મિત્રો, સંવત 1550માં ગુજરાતમાં ભયંકર દુષ્કાળ પડવાથી રાણી રૂડાબાઈનું દિલ દ્રવી ગયું. પશુ પક્ષીઓ અને પોતાની પ્રજાને પાણી વગર ટળવળતી ના જોઈ શકે, તેથી રાજ્યના ખજાનામાંથી એ સમયમાં 5 લાખ ટકા સુવર્ણ મુદ્રા ખર્ચી મંદિર જેવી એક વાવ બનાવવાનું નક્કી કર્યું, જેથી કરીને પ્રજા સુખી થાય અને મૂંગા પશુ પક્ષીઓ પણ તરસ્યા ન રહે. સંવત 1555માં માઘ માસ પાંચમને બુધવાર રેતિયા પથ્થર વડે વાવનું શિલાન્યાસ કાર્ય. મિત્રો, આ વાવનું બાંધકામ ચાલુ હતું, જે હિન્દુ ધર્મ અને જૈન ધર્મ સ્થાપત્ય શૈલીમાં વાવ બની રહી હતી. ત્યારે ગુજરાતમાં મિત્રો મોહમ્મદ બેગડાનું રાજ ચાલતું હતું. કોઈ દુશ્મનોના કહેવાથી મોહમ્મદ શાહ બેગડાએ અડાલજ ઉપર ચડાઈ કરી અને ઘમાસાણ યુદ્ધ થયું અને આ યુદ્ધમાં રાજા રાણા વીરસિંહ કામ આવી ગયા, મૃત્યુ પામ્યા. જે રૂડાબાઈ પોતાના પતિને અનહદ પ્રેમ કરતા હતા, માટે રાજા રાણા વીરસિંહ પાછળ સતી થવાનું નક્કી કર્યું, પરંતુ પ્રજાના આગ્રહ અને પ્રજાના અનહદ પ્રેમને ઠુકરાવી ન શક્યા અને એમના પતિની અધૂરી ઈચ્છા રૂપી વાવ પૂર્ણ કરવાનો દ્રઢ નિશ્ચય કર્યો. આ બાજુ મોહમ્મદ શાહ બેગડો રૂડાબાઈના રૂપમાં ઘેલો થયેલો રૂડાબાઈ સાથે લગ્ન કરવાનું પ્રસ્તાવ મૂક્યો, પણ આ તો સતી સ્ત્રી હતા, પણ મનમાં કંઈક ગાંઠ વાળી દીધી અને ત્યારે રૂડાબાઈએ મોહમ્મદ બેગડાને કહેવરાયું, જે ઘણા દિવસોથી બાદશાહ પ્રયત્ન કરતો હતો, પણ રાણી હા પાડતા ન હતા. આખરે એક દિવસ રૂડાબાઈએ હા પાડી. તેણે બાદશાહને કહેવડાયું, એક શરત પર હું તમારી સાથે લગ્ન કરવા તૈયાર છું. બાદશાહ ખુશ થઈ ગયો. તે રૂડાબાઈને ખૂબ ચાહતો હતો. રૂડાદે સાથે લગ્ન કરવા તે ખૂબ આતુર હતો. આ સમાચાર તેને મળતા જ રૂડાબાઈ પાસે બાદશાહ દોડતો આવી ગયો પહોંચ્યો. રૂડાબાઈએ કહ્યું, બાદશાહ, મને ખાતરી થઈ ગઈ છે કે મારા પર તમારો સાચો પ્રેમ છે. હું તમારા પ્રેમની કદર કરું છું, એટલે તમારી સાથે લગ્ન કરવા માટે મેં માનસિક તૈયારી કરી લીધી છે, પણ તે પહેલાં તમારે મારી એક શરત પૂરી કરવી પડશે. રૂડાબાઈ, એના માટે શરત કરવાની જરૂર નથી. તમારા માટે હું જાનની બાજી ખેલવાની હશે તો પણ કસર નહીં રાખું. તમારી શરત કહો, ખુદાના સોગંદ ખાઈને કહું છું, હું તેનું પાલન કરીશ. રૂડાબાઈએ કહ્યું, શરતમાં તો પરોપકારનું એક કામ કરવાનું છે. તમે જાણો છો કે રાજપૂતાણીઓ બીજા લગ્ન કરતી નથી અમે હિન્દુઓ એને પાપ ગણીએ છીએ. હું તમારી સાથે લગ્ન કરું તો એ પણ પાપ કહેવાય. એ પાપના પ્રાયશ્ચિત માટે પરોપકારનું એક કામ કરવું જોઈએ. બાદશાહે ઉત્સાહથી કહ્યું. પરોપકારના કોઈ કામમાં બાદશાહ મોહમ્મદ બેગડો પાછું ડગલું મારતો નથી. બોલો. ત્યારે રૂડાદે એ કહ્યું કે વાવ મારા પતિએ બાંધવાનું નિર્માણ કર્યું હતું. એ વાવ અડાલજ ગામના મેદાનમાં વાવ બંધાવવી, વળી એ વાવ કલાત્મક પણ બનવી જોઈએ. અને રૂડાબાઈ બોલતા અટકી ગયા. બાદશાહ તો રૂડાદેના ચહેરા ઉપર અપલક રીતે જોઈ રહ્યો હતો. બાદશાહ તો એવું વિચારતો હતો કે રૂડાદે બોલ્યા કરે અને હું સાંભળ્યા જ કરું. આ રૂડાબાઈ અટકી ગયા. બાદશાહે ઝડપથી કહી નાખ્યું, બોલો રૂડાદે, સહેજ પણ સંકોચ ના કરશો. આજે તમારા મનની તમામ વાત કહી નાખો. તમારા કરતાં વધારે મારા મનમાં બીજું કંઈ પણ નથી. હું કહું ને તમને ના ગમે તો? હું જાણું છું કે તમે મને ખૂબ ચાહો છો. મને વચન આપો તો હું મારા મનની વાત કહી શકું. બાદશાહ તો આજે રૂડાદે ઉપર ફીદા હતો. એણે ઝડપથી કહી નાખ્યું, રૂડાદે, મારું વચન છે. વળી બીજું પણ સાંભળી લો, તમારી માગણી ગમે તેવી હશે, હું ગુજરાતનો બાદશાહ વચન આપ્યા પછી ફરતો નથી. રૂડાબાઈ બોલ્યા, બાદશાહ, એ વાવ બધી રીતે સમગ્ર ગુજરાતમાં અજોડ બનવી જોઈએ અને બાદશાહ, એ વાવની સાથે મારા પહેલા પતિનું નામ જોડાવવું જોઈએ. એવું લખાણ પથ્થર પર લખવું જોઈએ કે મારા કહેવાથી તેમણે આ વાવ બંધાવી છે. મારા પહેલા પતિના પ્રેમનું સ્મારક બનવું જોઈએ. એ સ્મારકના દર્શન કરીને તરત જ હું તમારી સાથે લગ્ન કરી લઈશ. બાદશાહને આ શરત કડવી ઝેર જેવી લાગી. કોઈ પણ પુરુષને ના ગમે એવી શરત હતી, પણ આટલું કરતાંય રૂડાદે તો મળશે. વળી પોતે વચન પણ આપી દીધું હતું, એટલે શરત મંજૂર કરી લીધી. બાદશાહે ઘણી બધી ઉદારતા બતાવી વાવ બનાવવાનું સમગ્ર કામ પણ રૂડાદેને સોંપી દીધું. આમ એ વખતના પ્રખ્યાત શિલ્પ કારીગરો દ્વારા વાવનું કામ ચાલુ કર્યું, પરંતુ બાદશાહની આતુરતાના કારણે રાજાનો દુરાગ્રહ હોવાથી છઠ્ઠા માળનું બાંધકામ, જે મિત્રો આપને આગળ બતાવીએ, જે છઠ્ઠા માળનું બાંધકામ, બે ઘુમ્મટ, ત્રણ દરવાજાની કમાનો બાકી હતી અને વાવ પૂર્ણ થઈ ગઈ છે એવું કહ્યું. અને આખરે એ દિવસ પણ આવી ગયો. બાદશાહ સાથે રૂડાબાઈ આવ્યા. આજે તે ખૂબ ખુશ હતા, હસી રહ્યા હતા. એ જોઈને બાદશાહ પણ ખૂબ હસતો હતો, ખુશ હતો. બાદશાહ સાથે રૂડાબાઈ વાવના એક પછી એક કોઠા ચડવા લાગ્યા. આજે રૂડાબાઈ અત્યંત ખુશ હતા અને રૂડાબાઈની આવી ખુશી જોવા માટે તો બાદશાહ કેટલાય દિવસથી ઝંખતો હતો. એમ કરતા બંને સાતમા કોઠા ઉપર આવ્યા. રૂડાબાઈનો આનંદ અનેક ગણો વધી ગયો. તેમણે બાદશાહને કહ્યું, બાદશાહ, પ્રેમ સુંદર છે. પ્રેમનું પ્રતીક એવી આ વાવ પણ સુંદર છે.
પણ વાવ એ આપણા પ્રેમનું પ્રતીક નથી, એ તો મારા પહેલા પતિ સાથે થયેલા પ્રેમનું પ્રતીક છે. અને હે બાદશાહ, હું રાજપૂતની પત્ની છું, હું સતી થઈ શકું, પેટમાં કટાર નાખી શકું, પણ તારી સાથે લગ્ન ન કરી શકું. આ તો મારા પતિની અધૂરી ઈચ્છા પૂરી કરવા માટે. આમ કહીને રૂડાબાઈએ સાતમા કોઠા ઉપરથી પોતાના દેહને પડતો મૂક્યો. તેમનો દેહ પતાળ પાણીમાં જઈ પડ્યો. બાદશાહ તો આ બનાવથી મૂઢ થઈ ગયો. થોડી વાર પછી પોતાના સૈન્ય સાથે જ ચાલ્યો ગયો. રાણી એક સતી સ્ત્રી હોવાથી વાવમાં જળ સમાધિ લઈ લીધી અને મોહમ્મદ બેગડાએ વાવને તો કંઈ નુકસાન ન પહોંચાડ્યું, પરંતુ મિત્રો, કારીગરો આવી બીજી વાવ ફરીથી ન બનાવી શકે તેથી તેમને મારી નાખ્યા. અને હાલ પણ એ કારીગરોની સમાધિઓ આ વાવ ઉપર છે, જે આપ જોઈ શકો છો મિત્રો. અને ત્યારે દુશ્મનના મોઢામાંથી પણ મિત્રો શબ્દ નીકળી ગયા કે જીવતા તો પ્રેમનું પ્રતીક હતી જ, મરીને પણ પ્રેમના પ્રતીક રૂપે આ વાવને છોડી ગઈ. સતી રૂડાદેના પ્રેમનું પ્રતીક એવી આ વાવ આજે પણ અડાલજની ભાગોળમાં જોવા મળે છે. મિત્રો, આ વાવ રાણા વીરસિંહ અને મહમૂદ બેગડાના સ્વપ્ન સમાન આ અડાલજની વાવ હિન્દુ મુસ્લિમ શિલ્પકળાનો અદ્ભુત સમન્વય છે, જેમાં કલ્પવૃક્ષથી માંડીને ફૂલ, પાંદડા, કળીઓ, વેલ, માછલી, પક્ષીઓ, પ્રાણીઓ જેવી અદ્ભુત કૃતિઓ કંડારવામાં આવી છે. 5 માળની આ વાવના દરેક માળે દરેક સ્તંભ ઉપર બે નમૂક કોતરકામ જોવા મળે છે. તો મંડપ અને પરિશ્રમમાં હિન્દુ ધર્મની પૂજા, લગ્ન વિધિ જેવી પ્રથાઓ અને પ્રણાલીઓના પ્રતિબિંબ સમૂહ સ્થાપત્ય જોવા મળે છે. 3 ઇંચના હાથીથી લઈ પ્રાણીના કૂંચા, નવગ્રહો, ભીંત ચિત્રો, નૃત્યાંગનાઓ અને નાટ્ય કલાની અવનવી મુદ્રાઓ જોવા મળે છે. અડાલજની વાવના એક એક ઝરૂખાઓ મનમોહક છે, જેમાં કોઈ પણ બેસે તો રાજા રાણી હોવાનો અહેસાસ જરૂર થાય છે. અષ્ટકોણીય આકાર ધરાવતી આ અડાલજની વાવ મુખ્ય 4 સ્તંભ પર બાંધવામાં આવી છે. મિત્રો, 4 રૂમ અને 4 ખૂણા કે જે એક બીજાથી 45 ડિગ્રીના ખૂણે બનાવેલા છે. દરેક સ્તંભ ઉપર હિન્દુ ધર્મ અને જૈન ધર્મના દેવી દેવતાઓની પ્રતિકૃતિઓ જોવા મળે છે. ગુજરાતની આગવી ઓળખ સમી આ અડાલજની વાવની ખાસિયત એ છે મિત્રો કે બહાર કરતા વાવની અંદરના ભાગમાં 5 ડિગ્રી તાપમાન ઓછું રહે છે, જે કારણે આજે પણ ત્યાં પ્રવાસીઓ ઉમટે છે અને એમનો આહલાદક ઠંડકનો અનુભવ થાય છે. સાથોસાથ અદ્ભુત શિલ્પ સ્થાપત્ય પણ જોવા મળે છે. પુરાતત્વ ખાતું અને ગુજરાત પ્રવાસ વિભાગે આને સાચવવાના અને વિકસાવવાના પૂરતા પ્રયત્નો કરેલા છે, જેના પરિણામ સ્વરૂપે તેની બાજુમાં ખૂબ સરસ રમણીય અને નાના મોટા સૌ કોઈને બેસવાની મજા આવે, વિશ્રામ લેવાની ઈચ્છા થાય એવું વૃક્ષોથી સુશોભિત એક સુંદર બગીચો બનાવ્યો છે, જે મિત્રો આપ વિડીયોમાં જોઈ શકો છો, જ્યાં નાના બાળકો, મોટા સૌ કોઈ બેઠા છે. આને લીધે સહેલાણીઓનું તે આકર્ષણ બની રહ્યું છે. મિત્રો, વાવમાં પગથિયા દ્વારા 50 ફૂટ ઊંડા પાણીના કૂવા સુધી પહોંચાય છે, જ્યારે પશુને પાવા માટે તથા સિંચાઈને લગતા પાણી માટે 17 ફૂટ વ્યાસના ગોળ કૂવામાંથી ગરગડી દ્વારા પાણી ખેંચી શકાય તેવી વ્યવસ્થા છે. પગથિયાના કૂવાની ફરતે ગેલેરી સ્વરૂપે પથ્થરના ચોતરાઓ અને બેઠકો વિસામા માટે રચવામાં આવેલા છે. શિલ્પ અને સ્થાપત્યની દ્રષ્ટિએ આ વાવ અનેરું મહત્વ ધરાવે છે અને ભારત સરકાર દ્વારા તેને સુરક્ષિત સ્થળ ઘોષિત કરવામાં આવી છે. મિત્રો, આ વાવ જોવા માટે પહેલાં કોઈ ચાર્જ નહોતો, પરંતુ હવે થોડા સમયથી 25 રૂપિયા એક વ્યક્તિની ફી છે, ટિકિટ છે, જ્યાં ટિકિટ લેવી પડે છે વાવ જોવા માટે. અને આ ખાસ જણાવવાનું મિત્રો કે આ વાવ સવારના 6 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી પ્રવાસીઓ માટે ચાલુ હોય છે. મિત્રો, વાવનો કોતરાયેલો લેખ મૂળ સંસ્કૃત બ્રાહ્મણી લિપિમાં છે, પરંતુ સમાજને જાણવા મળે તે માટે ગુજરાતીમાં લેખ લખી એક નાનો પ્રયાસ કરેલ છે. મિત્રો, રૂડાબાઈના શબ્દો પ્રમાણે આ વાવ પ્રજાને પાણી પાવવા તથા આ વાવની અંદર કોઈ મહાત્મા, સંત પુરુષ કે ભગવાન સ્વયં આવી સ્નાન કરે અથવા જળપાન કરે, જેથી મારા જીવનું કલ્યાણ મોક્ષ થાય તે માટેનો મુખ્ય હેતુ છે. આ વાવ યશ કીર્તિ કે નામના માટે નથી કરી. તેથી પૂર્વ 200 વર્ષ પહેલાં જીવન મુક્તા શ્રી ભગવાન સ્વામિનારાયણ અહીંથી પ્રસાર થતા લેખ વાંચ્યો, તેથી ભગવાને 500 પરમહંસો સહિત રૂડાબાઈના કલ્યાણને અર્થે આ વાવમાં સ્નાન કરી આ વાવને તીર્થ બનાવીને રૂડાબાઈનું બીજા જન્મનું કલ્યાણ કર્યું, જેની નોંધ સ્વામિનારાયણ ભગવાને વચનામૃતની અંદર લખી કહ્યું કે ભગવાનના દર્શન કરવા તો ધરમપુરના કુશળ કુંવરબાઈની જેમ દ્રષ્ટિ પલટાવીને કરવા, પણ ભગવાનની સાથે કૂતરા બિલાડાના દર્શન થાય એમ ના કરવા. રૂડાબાઈ તે જ બીજા જન્મમાં કુશળ કુંવરબાઈ થયા હતા. ભગવાનના ચરણોદય જળરૂપી ગંગા એને આજ પણ લોકો અતિ પવિત્ર માને છે. તો આ વાવનું જળ, તીર્થ ધામનું જળ જે કોઈ પોતાની માથે ચડાવશે તેના પાપ નાશ પામી પવિત્ર થઈ અંતે ભગવાનના ધામને પામશે, એમાં કોઈ શંકાશને સ્થાન નથી. મિત્રો, અત્રે નોંધનીય એ છે કે અત્રે આપવામાં આવેલી માહિતી વિવિધ ઐતિહાસિક તથ્યો અને સંશોધનો પર આધારિત છે. વિગતવાર માહિતી માટે ઇતિહાસના પ્રમાણભૂત ગ્રંથો અને સંશોધનોનો અભ્યાસ કરવો ઉચિત રહેશે. અમે કોઈ વિડીયોની પુષ્ટિ કરતા નથી કે કોઈ વિડીયોને સમર્થન કરતા નથી કે કોઈ ધર્મ સંપ્રદાય કે કોઈ વ્યક્તિ જાતિને ઠેસ પહોંચે એવો અમારો હેતુ નથી. અમારો હેતુ મિત્રો માત્ર ને માત્ર માહિતી પૂરી પાડવાનો છે. તો મિત્રો, ફરી મળીશું એક આવા જ નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય શ્રી રામ, જય માતાજી, જય રામદેવ પીર, હર હર મહાદેવ હર.